બોટાદના જલાલપુર ગામે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના કેશિયર દ્વારા કરોડોની ઉચાપતનો મામલો સામે આવ્યો. બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને બોટાદ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશ ગોધાણી જલાલપર દોડી આવ્યા. સુરેશ ગોધાણીએ ખેડૂત ખાતેદારો સાથે બેઠક કરી સમગ્ર ઘટનાની માહિતી મેળવી વિગત આપી. ખેડૂતો તેમજ અન્ય ખાતેદારોને ખાતામાંથી લાખો રૂપિયા ઉપાડી લેવાતા ભારે રોષ અને ચિંતાનો માહોલ સર્જાયો. પ્રાથમિક માહિતી મુજબ 100થી વધુ ખાતેદારોના ખાતામાંથી અંદાજે 3 કરોડ રૂપિયાની ઉચાપત થઈ હોવાનું સામે આવ્યું. એફડી તોડવામાં આવી હોવાની પણ આશંકા, જ્યારે ચોક્કસ આંકડા તપાસ બાદ સામે આવશે. બેંકોના અધિકારીઓ દ્વારા જરૂરી દસ્તાવેજો સહિત સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવ્યા. સુરેશ ગોધાણીની ખાતરી, એક પણ ખેડૂતને નુકસાન નહીં થાય, તમામ રૂપિયા પરત મળશે તેવી બાંહેધરી આપી. બેંક ચેરમેન દ્વારા પણ રૂપિયા પરત આપવાની ખાતરી, ખેડૂતોને નુકસાન નહીં થવા દે. તપાસ પૂર્ણ થયા બાદ ફરિયાદ દાખલ કરવામાં આવશે. તંત્ર દ્વારા મામલે તપાસ હાલ શરૂ કરાઈ.
મુખ્ય લોકો જે હોય એમની સાથે મારે વાત થઈ છે. ખેડૂતોના કાયદેસરના જે પૈસા હશે ત્યાંથી આવે કે ન આવે, સાંભળો, આ તપાસ થાય પછી લઈ ગયા અને એ પોલીસ સ્ટેશનમાં જમા થાય અને મુદ્દામાલ ને આરોપીને એની પછીની વાત છે. કાયદેસરના જે પૈસા છે ને અમે તમને અપાઈ દઈશું, તમારા ખાતામાં નખાઈ દઈશું અથવા તમને અપાઈ દઈશું. આ જવાબદારી અમારી પણ છે અને બેંકની પણ છે. સમજાઈ ગયું? કારણ કે બેંકના કર્મચારીએ કર્યું છે, આમાં બીજા કોઈ કર્યું નથી. વ્યક્તિએ કર્યું સમજી લે ભાઈ, ડુપ્લિકેટ સહી કરીને કર્યું છે તો એ પણ બેંકના કર્મચારીએ આ કૃત્ય કર્યું છે, એટલા માટે એ જવાબદારી બેંકની પણ છે.